નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે હવે તમને જે બિયારણમાં જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારે કેવા બિયારણની પસંદગી કરવી જોઈએ અને આ બિયારણની પસંદગીમાં તમારે ઘણી બધી તકલીફો પડતી હોય છે, ભાઈ કયું લેવું કયું લેવું, અને એ સમસ્યાનું સમાધાન કરવા માટે આજે હું થોડો ઘણો પ્રયત્ન કરી રહ્યો છું. તો આ આ વિડીયો તમે પહેલેથી છેલ્લે સુધી શાંતિથી જોઈજો. આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, બિયારણમાં ઘણી બધી જાતો આવે છે અને ઘણી બધી કંપનીઓ છે. લગભગ પાંચસો ઉપર કંપનીઓ રજીસ્ટર્ડ થયેલી છે અને બાવીસો પ્લસ બોલગાર્ડ કંપનીની વેરાયટીઓ છે અલગ અલગ કંપનીની. તો ખેડૂત મિત્રો, આ પાંચ છ કંપનીમાંથી કઈ કંપનીનું બિયારણ લેવું અને બાવીસો પ્લસ જાતમાંથી કઈ જાતની પસંદગી કરવી, તો ખેડૂત મિત્રોને કયા બિયારણની પસંદગી કરવી જોઈએ અને કઈ કંપનીની પસંદગી કરવી જોઈએ એના વિશેની આજે આપણે સરસ મજાની માહિતી આપવાની છે. અમે ગુજરાતમાં અત્યારે લગભગ પાંચસો પ્લસ કંપનીમાં ઘણી બધી કંપનીઓ ગુજરાતની સારામાં સારી કંપનીઓ છે. ગોલ્ડ ગોલ્ડ કિંગ છે, વિશ્વાસ છે, રેનો છે, મંગલમ છે. તો આ બધી ઘણી બધી કંપનીઓમાંથી તમારે એક સૌથી સારામાં સારી અને બિયારણ ઉદ્યોગમાં અગ્રગણ્ય અગ્રગણ્ય કંપની અને લગભગ દસથી પંદર વર્ષમાં જે કંપની જે કંપનીએ શાકભાજી તથા કપાસના બિયારણમાં અગ્રગણ્ય સ્થાન ધરાવે છે અને સારામાં સારું ખેડૂતોમાં એક શું કહું સારામાં સારામાં સારું ભાગ ભજવે છે, ખેડૂતોના જીવન ધોરણને સુખી કરવા માટે અને સારામાં સારા બિયારણ બનાવે છે, એવી કંપની વિશે આજે આપણે વાત કરવાના છીએ. અને એ કંપનીનું નામ છે કર્તવ્ય એગ્રીટેક, એટલે કે કર્તવ્ય સીડ્સ. તો એ કર્તવ્ય એગ્રી કર્તવ્ય કર્તવ્ય સીડ્સ વિશે વાત કરીએ તો એ કર્તવ્ય સીડ્સના એમડી છે માન્ય શ્રી હર્ષદભાઈ પાનેલિયા, કંપનીનો સ્ટાફ છે માન્ય શ્રી નિકિતા નિકિતા મેડમ, ત્યારબાદ સચિનભાઈ પટેલ, ઋષિભાઈ ઢોલરિયા અને કંપનીનો સ્ટાફ પણ ઘણો બધો સરસ મજાની મહેનત કરે છે અને સોશિયલ મીડિયામાં પણ સારામાં સારું કામ કરે છે. ખેતરના વિડીયો પણ અપલોડ કરેલા હોય છે. શાકભાજીથી માંડીને કપાસ બધી જ વેરાયટીની સરસ મજાની માહિતી એ કંપની કંપની તરફથી આપણને મળતી રહે છે. તો આજે ખેડૂત મિત્રો, આપણે જે કંપનીની કપાસની વેરાયટી છે એ ચારે ચાર કપાસની વેરાયટી વિશેની ચર્ચા કરવાના છીએ. હવે જેમ જેમ ચોમાસું નજીક આવતું જાય છે એમ ખેડૂત મિત્રો માટે એક ખૂબ જ અઘરો પ્રશ્ન છે કે ભાઈ બાવીસો પ્લસ વેરાયટીમાંથી આપણે કઈ વેરાયટી પસંદ કરવી જોઈએ. તો એ એ ચારે વેરાયટીની આપણે વાત કરવાના છીએ. એ વેરાયટીનું નામ છે મોદીજી છે, કર્તવ્ય ટુ ઇન વન છે, ગેલેક્સી છે અને કદમ છે, કર્તવ્યનું કદમ. તો આ ચાર વેરાયટી વિશેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો એ એ ચારેય વેરાયટીમાંથી સર્વપ્રથમ આવે છે મોદીજી. મોદીજી વિશે વાત કરીએ કે મોદીજી એટલે મોદીજી, તો મોદીજી એ સૌથી મોટા ઝીંડવાવાળી અને મોટા અને હારબંધ ઝીંડવા બેસે છે અને સૌથી વહેલું ઉત્પાદન આપતી જાત છે. એટલે વહેલું ઉત્પાદન આપે છે. એટલે જો તમારે દિવાળીયા ઘઉં, ચણા કે જીરુંનું વાવેતર કરવું હોય તો મોટા ઝીંડવાવાળી મોદીજી વેરાયટી તમે પસંદ કરી કરી શકો છો અને દિવાળી પછી તમે બીજો પાક લઈ શકો છો. અને વહેલું ઉત્પાદન આપતી જાત છે, એટલે એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ દિવસમાં પાકતી જાત હોવાના કારણે ખેડૂત મિત્રોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. આ ઉપરાંત એમાં રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે. છોડ પહેલેથી છેલ્લે સુધી લીલો ને લીલો રહે છે અને આ વેરાયટી ખરેખર મારા ખ્યાલ મુજબ પસંદ કરવા જેવી ખરી. જે રીતે આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદીના નામ ઉપર જે વેરાયટીનું નામ છે મોદીજી, એ ખરેખર મોદીજી એટલે મોદીજી. એના મોટા ઝીંડવા છે, રોગ પ્રતિકારક શક્તિ પણ સારામાં સારી છે અને એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ દિવસનો પાક થાય છે અને ખેડૂતોને ઓછા ખર્ચે અને ઝડપથી સારું ઉત્પાદન આપતી જાત હોય તો એ મોદીજી છે. આ ઉપરાંત મોટા અને હારબંધ ઝીંડવા હોવાના કારણે ઉતારાની કેપેસિટી પણ સારામાં સારી છે. એટલે જ ઘણા બધા ખેડૂત મિત્રો મોદીજીની પસંદગી કરતા થયા છે. અને જેના આના આગળના વર્ષે જે ખેડૂત મિત્રો મોદીજી પસંદ કર્યું છે એ આ વર્ષે પણ કહેશે કે ધુડાભાઈ, અમારે મોદીના પેકેટ કરવા છે, અમારે મોદીજી હાઇબ્રિડ કપાસની પસંદગી કરવી છે. એટલે જ કહેવાય છે મોદીજી એટલે મોદીજી. મોદીજી હારે એકેય ના આવે. ને ત્યારબાદ એક બીજી વેરાયટીનું નામ આવે છે, એ વેરાયટીનું નામ છે ટુ ઇન વન. જેવા નામ એવા જ એના લક્ષણો છે. કર્તવ્યનું ટુ ઇન વન, જેવા નામ એવા જ એવા જ એના લક્ષણો છે. ટૂંકમાં એ પિયત અને બિન પિયત બંનેમાં ચાલે છે, પિયતમાં પણ ચાલે છે, બિન પિયતમાં ચાલે છે. મધ્યમથી મોટું ઝીંડવું છે, ઊંડું ખીલામૂળવાળી જાત છે અને સરળ વીણાટ છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપતી એવી જાત છે. આ ઉપરાંત ભૂરા નરની વેરાયટી છે કે ભૂરો નર એટલે તમારે વ્હાઇટ કલરનું પાંદડું થાય છે, દવાનો ખર્ચો ખૂબ જ ઓછો ઓછો કરવો પડે છે. વ્હાઇટ કલરનું પાંદડું થતું હોવાના કારણે અને ભૂરો નર હોવાના કારણે જે કુકડના પ્રશ્નો આવે છે ખૂબ જ ઓછા લાગે છે કે ચૂસિયા જીવાત સામે પ્રતિકારક જાત છે. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો ખેડૂત મિત્રોએ કર્તવ્યનું ટુ ઇન વન પસંદ કરવું જોઈએ. આમ એને ફાલ દેવાની ક્ષમતા પણ એટલી સારામાં સારી છે. ખેડૂત મિત્રો એક વખત જોઈએ કર્તવ્ય ટુ ઇન વન ખેતરમાં વાવ્યો અને એ એ જોઈએ, એનું રૂપરંગ જોઈ અને એના છોડની ઊંચાઈ જોઈ અને એના જે ઉતારાની કેપેસિટી જોઈને ખેડૂતો ખરેખર મંત્રમુગ્ધ થઈ જાય એવી વેરાયટી છે. એટલે જ એનું નામ છે ટુ ઇન વન, એટલે કે રફ એન્ડ ટફ જાત છે. પિયતમાં પણ ચાલે, બિન પિયતમાં પણ ચાલે, ઓછી મહેનત કરો તો પણ ચાલે અને વધારે મહેનત કરો તો પણ ચાલે. એટલે જ એનું નામ કંપનીએ રાખ્યું છે કર્તવ્ય ટુ ઇન વન. એટલે જેવા નામ એવા જ એના લક્ષણ છે. તો ખેડૂત મિત્રો, તમે ટુ ઇન વનની પણ પસંદગી કરી શકો છો. ત્યારબાદ આવે છે ગેલેક્સી. ગેલેક્સી વિશે વાત કરીએ તો કર્તવ્યનું ગેલેક્સી બળદવાળું કહેવાય છે અને બોલગા ટુ રેફ્યુજાઇન બેગ. એટલે ગેલેક્સી વિશે વાત કરીએ તો જે રીતે આપણે મોબાઈલમાં સેમસંગ ગેલેક્સી આવે છે, જે નવા અપલોડ કે નવી વેરાયટી ગણાય કે ગેલેક્સીનું કે સૌથી મોટું ઝીંડવું છે. બિયારણની જાતોમાં જે નવી અપલોડ થયેલી વેરાયટી આવે અથવા તો નવા મોબાઈલની જેમ નવા ઇન્સ્ટ્રુમેન્ટ આવે એવી જ ઇન્સ્ટ્રુમેન્ટવાળી એક નવી કપાસની જાત ગણવી હોય તો એ ગેલેક્સીને ગણી શકાય. એક તો મોટું ઝીંડવું છે, ટૂંકી ઘડીએ ફાલ બે છે, ત્રણથી ચાર ડાળીઓ થાય છે અને મધ્યમથી થોડો મોટો છોડવો થાય છે અને પિયત અને બિન પિયત બંનેમાં ચાલે છે. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. ઝીંડવું ખૂબ જ મોટું છે, વીણવામાં સરળ છે. એટલે ખેડૂત મિત્રો એમ કહેશે કે ભાઈ એકવાર જે ખેડૂત મિત્રો ગેલેક્સી વાવે એ ફરીવાર એ જ બિયારણની પસંદગી કરે કે ભાઈ અમારે ગેલેક્સી કપાસ કરવો છે, ગેલેક્સી કપાસ કરવો છે. જે નવામાં નવી જાત અને અથવા તો આધુનિક યુગની ખેતી માટેની અપલોડ થયેલી જાત હોય તો એ ગેલેક્સી વેરાયટી કહી શકાય. એટલે જે ઘણા બધા ખેડૂત મિત્રો ગેલેક્સી કપાસ બિયારણની પણ પસંદગી કરે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો છેલ્લી અને લાસ્ટ વેરાયટી જેનું નામ છે કદમ. એનું નામ છે કદમ. જેવા નામ એવા જેના ગુણ છે. કર્તવ્યના કદમ વિશે વાત કરીએ તો મધ્યમથી મોટું ઝીંડવું છે, પિયત બિન પિયત બંનેમાં ચાલે છે. ઊંડા મૂળવાળી જાત છે કે એનું મૂળ ખૂબ જ ઊંડું છે. એટલે જો ખેડૂત મિત્રો તમારે એક કદમ આગળ આવવું હોય તો કદમ બિયારણની પસંદગી કરો તો ઘણો બધો ફાયદો થાય. અને આગળના વર્ષે જે જે ખેડૂત મિત્રો લઈ ગયા છે એ ફરીવાર માગે છે કે ભાઈ ધુડાભાઈ અમારે કર્તવ્યનું કદમ વાવવું છે. એક ખેડૂત હતા, એમણે એવું કીધું કે ભાઈ હું આટલો મોટો થયો અને કદમ જેવું બિયારણ જોયું નથી. એટલે કે સારામાં સારો ઉતારો આપે એવી જાત કદમ છે. પહેલેથી છેલ્લે સુધી છોડવો લીલો ને લીલો રહે છે. એનું ઝીંડવું મધ્યમ થાય છે પણ એની ફાટ ખૂબ જ મોટી થાય છે. એટલે પાંચથી સાડા પાંચ ગ્રામનું ઝીંડવું છે. ઝીંડવાની સાઈઝ નાની પણ એનો ડાબકો મોટો થાય છે. આ ઉપરાંત ગુલાબી ઈયળ કદમમાં ખૂબ જ ઓછી લાગી છે. અને આગળના વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો જેને જે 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 ખેડૂત મિત્રોએ કદમ પસંદ કર્યું એ ખેડૂત મિત્રો આ વર્ષે પણ કહેશે કે ભાઈ અમારે કર્તવ્યનું કદમ કરવું છે. એ વેરાયટી તો કે પિયત બિન પિયત બંનેમાં ચાલે છે અને પહેલેથી છેલ્લે સુધી ઊભી રાખો તો સારામાં સારો ઉતારો આપે એવી જાત છે. આ ઉપરાંત પાંદડું મધ્યમ થાય છે, ત્રણથી ચાર ડાળીઓ છે. એના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો કદમની પસંદગી કરે છે અને કદમ પહેલેથી છેલ્લે સુધી લીલો ને લીલો રહે છે અને સુકારાના પ્રશ્નો ખૂબ જ ઓછા આવે છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રો આ વર્ષે પણ કદમ બિયારણની પસંદગી કરતા થયા છે અને આના આગળના વર્ષે જે જે ખેડૂત મિત્રો વાવ્યું એના આજુબાજુના ખેડૂત મિત્રો પણ કદમ બિયારણ લેવા આવે છે. તો ખેડૂત મિત્રો આ વાત હતી કર્તવ્ય એગ્રીટેક કંપનીની, જેના કંપનીના એમડી છે હર્ષદભાઈ પાનેલિયા. અને એટલે જ કંપનીનું એવું સ્લોગન છે કે ભાઈ ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્ય. એટલે જે કર્તવ્ય કંપની વિશેની જે આજ મેં માહિતી આપી છે એ ખેડૂત મિત્રો ખરેખર તમને ઉપયોગી થશે. તમારે કપાસના બિયારણની પસંદગી કરવામાં આ જે બાવીસો પ્લસ વેરાયટી છે એ પસંદગી કરવામાં તમને ઘણો બધો ફાયદો થશે. તો આ વિડીયો તમને જો ખેડૂત મિત્રો સાચો અને સારો લાગે અને કપાસ બિયારણની ખેતી કરવા ખેતી કરવા માંગતા હોય એવા બીજા ખેડૂત મિત્રોને પણ તમે મોકલી શકો છો. જે ખેડૂત મિત્રો જેથી કરીને જે ખેડૂત મિત્રો સાચા અને સારા બિયારણની પસંદગી કરી શકે અને પોતે કપાસની સારામાં સારી ખેતી કરી શકે. તો હવે પછી આપણે કપાસ માટેની અથવા તો બિયારણ માટેની નવી માહિતી એકત્રિત કરીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.